હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા ગણપતિ બાપ્પા માટે હું બનાવું છું મસ્ત ઘઉંના કકરા લોટના લાડવા. અને મને ભાવે છે થોડાક ઘણા લાડવા, પણ ગણપતિ બાપ્પાને તો બહુ જ ભાવે છે લાડવા. અને મકો ચાલો આપણે બનાવીએ લાડવા. તો કકરા લોટમાં નાખી દીધો છે મેં તેલ અને એમાં પાણીથી ધીમે ધીમે પાણી રેડીને મેં લોટ જેવું બાંધી દીધું છે મસ્ત. અને ભક્તિ રસોડામાં આવી જાય છે, મમ્મી શું કરે છે, મમ્મી શું કરે છે એવું જોવા માટે. તો આપણે આવા જે મુઠિયા બનાવીએ છીએ ને એવી રીતે આપણે પિલ્લા વારી દેવાના છે. તો ચાર જેવા પિલ્લા વર્યા છે અને મસ્ત આપણે ગેસ ચાલુ કરી દઈશું ને એનામાં તેલ ગરમ કરીને મૂકી દઈશું બલુંગિયામાં. અમે આ જે તપેલી છે ને મૂકી, એને અમે બલુંગિયું કહીએ છીએ. તો એ બલુંગિયું મેં મૂકી દીધું છે મસ્ત. અને જોઈએ કે ગરમ તેલ થયું છે કે નહીં એમ ચેક કરી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું હતું એટલે અમે ચારે ચાર પિલ્લા, થોડાક ચાર પિલ્લા ભર્યા હતા એટલે જ બધા હંગાત જ મૂકી દીધા કે એક એક કરીને તરવું ના પડે. તો મેં ચારે ચાર અંદર પિલ્લા મૂકી દીધા છે અને મસ્ત આવે એને ફ્રાય કરીશું. જ્યારે હું નાની હતી તો મારી મમ્મી ગણપતિ દાદા ચડાવવા બહુ મસ્ત આવા લાડવા બનાવે. અમુક વાર ગોળના બનાવે, અમુક વાર ખાંડના બનાવે. અને થોડાક દિવસે ને થોડાક દિવસે મારી મમ્મી આવું ગણપતિ બાપ્પા માટે બનાવ્યા કરે. તો મને ભાવે, એવું નહીં કે નથી ભાવતા, અને આ મેં પહેલી વાર ટ્રાય માર્યું છે અને બહુ જ તમે પણ ટ્રાય મારજો. તમે આવા કોઈ દિવસ બનાવ્યા છે તે કમેન્ટ કરજો અને બનાવ્યા હોય તો કેવા બને તે એ પણ કમેન્ટ કરજો. જો મારા જે મુઠિયા જેવું છે એ તૈયાર થઈ ગયું છે તરાઈને એકદમ મસ્ત. અને તમે જોઈ શકો છો, મને જો મેં હાથથી તોડતી હતી ગરમ લાગ્યું એટલે મેં ચબેથાની મદદ લીધી અને ચબેથા દ્વારા મેં આ તોડવાની કોશિશ કરીને બધા જ આવી રીતે મેં મુઠિયા તોડી કાઢ્યા છે. બધા જ મુઠિયા તોડ્યા બાદ અમે પહેલાં, એટલે કે જ્યારે અમે નાના હતા ત્યારે જે આવા ઘરમાં લાડુ બનતા હતા તે ખોયની કે પેલું નહીં આપણે લસણ મરચાં વાટે એના દ્વારા એ ધોઈ કાઢે અને પછી એમાં એ વાટે વાટે ને પછી એનાથી ચારે, એટલે જે કુકડા વધે ને એ એક બે દિવસ તો ચાલે જ. જે મોટા મોટા કુકડા કહીએ અમે, તો એક બે દિવસ તો ચાલે જ. તો મોટા મોટા જે હોય એને કુકડા કહે, તો એ વધારે એમ 2-3 દિવસ ચાલે જ, અમે ખાઈએ એમ. તો આમાં આવું કંઈ ઝંઝટ નથી, આપણે મિક્સર જારમાં પીસી કાઢવાનું છે. જો કુકડા કોઈ ના ખાય તો વ્યર્થ જાય, એટલા માટે આપણે આવી રીતે જ પીસી કાઢવાનું છે મસ્ત. અને આપણે પ્રમાણે તમારે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણથી તમે તમારા મેઝરમેન્ટથી આપણે તમે ખાંડ લઈ શકો છો. તો મેં મારા મેઝરમેન્ટથી મેં ખાંડ લઈ લીધી છે. તો ખાંડ લીધા બાદ મેં એટલે કે મેં એલાયચી નાખી દીધી છે મસ્ત. તો એલાયચી આપણે 3-4 જેવી આપણે એલાયચી અંદર નાખી દીધી છે, કારણ કે લાડવામાં એલાયચીનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે, બહુ જ મસ્ત. તો મને થોડાક ગોળના લાડવા ઓછા ભાવે છે, ગોળ છે એનો લાડવા છે અને મને ઓછા ભાવે છે. મને ખાંડના લાડવા ભાવે તો મેં ખાંડના બનાવ્યા છે. તમે ગોળના પણ બનાવી શકો છો, પણ એ મને ગોળના કેવી રીતે બનાવવાના એ પણ નથી આવડતું, એટલે મેં નથી બનાવ્યા. તો અને મને ભાવતા પણ નથી. તો ખોંડ નાખી દીધી છે, જે દરેલું છે ઇલાયચીનું છે એ નાખી દીધું છે ને ઉપરથી મેં રેડી દીધું છે તેલ. તો તેલ રેડ્યા બાદ કેવું કે એનું મિક્સર જે છે એ લાડુ બનાવે, આપણે લાડુ એને બાંધી શકીએ એવી રીતે બની શકે છે. તો મેં એવી રીતે તમે જુઓ તો મસ્ત રીતે લાડવો અંદર થઈ ગયો છે એકદમ મસ્ત રીતે. તો મેં આવી રીતે બધા જ લાડવા રેડી કરી લીધા છે. તો ગણપતિ બાપ્પાને તો ભાવશે જ લાડવા, કારણ કે બહુ જ સ્વાદિષ્ટ બને છે અને એમ ગળ્યા ગળ્યા અને મસ્ત ઇલાયચીનો સ્વાદ પણ એટલો જ મસ્ત આવે છે. તો આ 3-4 વસ્તુથી, આ ઘરમાં જે વસ્તુ છે એનાથી જ આ લાડવા બનીને રેડી થઈ જાય છે. જુઓ તમે, પ્લીઝ તમે પણ ટ્રાય મારજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.